જ્યાં પાદરા ગામથી ડબાસા તરફના પાદરાના ખેડૂતોની જમીનનું સંપાદન કરવામાં આવ્યું નથી કે જમીનનું વળતર ચૂકવવામાં આવ્યું નથી જેથી નારાજ ખેડૂતોએ વળતરની માંગ સાથે પાદરા તાલુકા સમસ્ત ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી પાદરાથી ડબાસા રોડ પરના પચાસથી વધુ ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવ્યું નથી કે નથી વળતર આપવામાં આવ્યું પાદરા જંબુસર રોડ ની જે હાલમાં કામગીરી થઈ રહી છે તે બાબતે અત્યાર સુધી પાદરા જંબુસર રોડ ની અંદર કપાતમાં જેની પણ જે પણ ખેડૂતોની જમીન જઈ રહી છે તો પાદરા સંઘર્ષ સમિતિ ખેડૂતોની જે સંઘર્ષ સમિતિ છે એના આધાર ઉપર ખેડૂતોને કોઈ પણ પ્રકારની નોટિસ આપવામાં નથી આવી આજ દિન સુધી પાદરા જંબુસર રોડ ની કેજેપી કરવામાં નથી આવી કેજેપી ના આધાર ઉપર જે જમીનો અત્યારે ખેડૂતોની જઈ રહી છે એ લોકોને આજ દિન સુધી કોઈ વળતર ચૂકવવામાં નથી આવ્યું અને હાલ ચોમાસું આવી રહ્યું છે તેવા સમયની અંદર જે રોડ ની કામગીરી કરવામાં આવી રહેલી છે એને લઈને પોતાના ખેતરની અંદર અવરજવર જવર માટે ખેડૂતોને ખૂબ જ મુશ્કેલી પડી રહી છે પોતાની જમીનો જઈ રહી છે એ લોકોના વાળની અંદર ઝાડો કપાઈ રહેલા છે મનસ્વીપણે કોન્ટ્રાક્ટર વડે ત્યાં આગળ દાદાગીરી કરીને કામગીરી કરવામાં આવે છે અને ખેડૂતોને ત્યાં આગળ આવેલી હોળી તોડી નાખવામાં આવે છે જળ તોડી નાખવામાં આવે છે રોડ રસ્તા તોડી નાખવામાં આવે છે ખાડા કરી દેવામાં આવે છે અને ખેડૂતોને આ બાબતે ખૂબ જ હાલાકી ભોગવવામાં સામનો કરવો પડે છે તો ખેડૂતોની એક જ માગણી છે કે અમને નોટિસ આપીને કામગીરી કરવામાં આવે ત્યારબાદ એની સામે ખેડૂતોને જે યોગ્ય કે કરીને પોતાની જમતી જમીનનું સંપાદન હેઠળ સરકાર શ્રીના નિયમ અનુસાર સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ ખેડૂતોને જતી જમીન છ ગણું વળતર ચૂકવવા અત્યાર સુધી વ્યાજ સહિત વળતર ચૂકવવામાં આવે એ સંઘર્ષ સમિતિની માંગ કરી છે હાલમાં પાદરાના ખેડૂતો દ્વારા ફોલેન્ડ માં પોતાની જમીન નું વળતર માટે માંગ કરી હતી સાથે ખેડૂતોને વર્તન આપવામાં નહીં આવે તો આંદોલન ચીમકી આપી હતી ગૌરવ પટેલનો રિપોર્ટ પાવર ન્યૂઝ પાદરા પાદરા તાલુકા સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂતોની સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે પાદરશી જમ્બુશ્વરમાં લગભગ બસો ચારસો ખેડૂતો હશે આજે પચાસ ખેડૂતો ભેગા થઈ અને આવેદનપત્ર આપવામાં આવે છે અને જેનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંતા ચિંત આંદોલન કરવામાં આવશે હાલ ખેડૂતોની જમીન પૂછા કાચ નોટિસ બી આપતા નથી અને સંપાદન કરવા માંડ્યા છે તો ખેડૂતોને એને સંપાદન કરે એનું વળતર મળવું જોઈએ કશું કરતા એ નોટિસ નહીં કશું જ નહીં ને જમીન મન ફાવે એમ મનસ્વીપણે જમીન લઈ લે છે